આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા હવે ફરી સી આર પાટીલને એક ચેલેન્જ આપવામાં આવી છે કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને રાજીનામું અપાવીને પેટા ચૂંટણી યોજો તો મોરે મોરો થઈ જાય. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. તાજેતરમાં રાજ્યમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં વિસાવદરની સીટ ઉપરથી આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા Gopal Italia નો ભવ્ય વિજય થયા બાદ આમ આદમી પાર્ટીમાં જાણે પ્રાણ ફૂંકાયો હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યના અનેક શહેરમાં વિજય તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, જેને લઈને ગઈકાલે ભાવનગર શહેરમાં પણ એક વિજય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર શહેરના નીલમબાગ ચોકથી ઘોઘાગેટ ચોક સુધી ભવ્ય વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ઈસુદાન ગઢવી જે છે પ્રદેશ અધ્યક્ષ, તેઓ હાજર રહ્યા હતા અને સાથે જ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે પ્રદેશના તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે ઈસુદાન ગઢવીએ ફરી સી આર પાટીલને એક ચેલેન્જ કરી છે. તેમણે ચેલેન્જ કરતા કહ્યું છે કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને રાજીનામું અપાવીને ફરી એકવાર ચૂંટણી કરાવી જોવો તો મોરે મોરો થઈ જાય, જેને લઈને ભારે અટકળો તેજ થઈ છે. પહેલા આપ સાંભળો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી.
વિસાવદરની જીત બાદ આખા ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભાઓમાં રહેતા અંદાજે સાત કરોડ લોકોમાં એક ઉત્સાહનો સંચાર થયો છે. વિસાવદરની જીતે ત્રણ વસ્તુઓ નક્કી કરી છે કે ભાજપને હરાવી શકાય એમ છે, ભાજપને જનતા ઈચ્છે ત્યારે એને ઘરમાંથી કાઢી શકાય એમ છે, અને આમ આદમી પાર્ટી જ એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી અને જનતાને અજગર જેવા ભરડામાંથી છોડાવી શકે એમ છે. આ ત્રણ મેસેજ ગયા છે. એટલે આમ આદમી પાર્ટી અત્યારે ઘરે ઘરે જઈ રહી છે. આ વિજય સંદેશ યાત્રા છે, ભાવનગર છે, આવતીકાલે વડોદરામાં છે. એવી રીતે સતત લગભગ એક મહિના સુધી ઘર ઘર સુધી આમ આદમી પાર્ટી ત્યાં પહોંચશે. સદસ્યતા અભિયાનમાં પણ અત્યારે રોજના ત્રીસ ત્રીસ હજાર લોકો જોડાઈ રહ્યા છે. એટલે આજે ભાવનગરની ધરતી ઉપર, મહારાજાજી કૃષ્ણકુમારજીની ધરતી પર આજે હું જનતાને, ભાવનગરની જનતાને પણ વિનંતી કરું છું કે જેમ વિસાવદરની જનતાએ નિર્ણય લીધો એવો જ નિર્ણય તમે પણ આગામી સમયમાં લો અને સાચો વિકાસ શું થાય, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપ અને ભાજપના મળતિયાઓ નેતાઓ, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ ગુજરાતને લૂંટે છે. એ લૂંટમાંથી મુક્ત કરાવવું હશે તો આપણે નિર્ણય લેવો પડશે અને ભ્રષ્ટ ભાજપને બહાર કાઢવી પડશે. અને એ સંદેશ સાથે અત્યારે ગુજરાતમાં અમે ફરી રહ્યા છીએ.
Chaitar Vasava પર કેસ થયો છે અત્યારે એને ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
વિસાવદરની જનતાની જે જનતાએ રસ્તો બતાવ્યો ભાજપને, ભાજપ એટલી બોખલાઈ ગઈ છે કે આખા ગુજરાતમાં વિચાર કરી રહી છે કે ડબલ ડિજિટમાં આવશે કે નહીં. એટલે એમણે ચૈતરભાઈ વસાવા કે જે ચાલુ મંત્રી ભાજપના, એમનો ભ્રષ્ટાચાર બે હજાર કરોડથી વધારાનો ભ્રષ્ટાચાર બહાર પાડી અને એમની સામે પડ્યા. આદિવાસીઓની જે જે મનરેગાના ગરીબોના જે રૂપિયા હોય રોજગારીના, એ ખાઈ ગયા ભાજપવાળા, એમનો અવાજ ઉઠાવ્યો ચૈતરભાઈ વસાવાએ. એટલે અને હજુ તો એમણે ખુલાસા નત નવા ચાલુ ખોલવાના હતા. નીચે ભાજપના જિલ્લા તાલુકાના કાર્યકર્તાઓ પણ એમાં સામેલ હતા, એના ખુલાસાઓ કરવા જઈ રહ્યા હતા ત્યારે એમણે એમની ઉપર હુમલો કરી અને આ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે, પણ ભ્રષ્ટાચાર ઢંકાશે નહીં. ચૈતરભાઈ વસાવા ઉપર હુમલો એ માત્ર ચૈતર વસાવા ઉપર નથી, આદિવાસી સમાજ ઉપર છે, આદિવાસીના હક અને અધિકારી ઉપર છે. અને આખું આદિવાસી સમાજ ભાજપને આગામી ચૂંટણીઓમાં ઘૂસવા નથી દેવાનું.
ઈસુદાનભાઈ, ઉમેશભાઈ મકવાણા જે પ્રમાણે નહોતા દેખાઈ રહ્યા, એ જ પ્રમાણે સુધીરભાઈ વાઘાણી જેઓ ભાવનગર ગારિયાધારના ધારાસભ્ય છે, એક પણ જગ્યાએ કાર્યક્રમમાં બતાવી નથી રહ્યા.
સુધીરભાઈ આમ આદમી પાર્ટીને વરેલા છે. સુધીરભાઈ આમ આદમી પાર્ટી સાથે સતત સંપર્કમાં હોય છે. અમે જ્યારે ભાજપે વિસાવદરની જીત બાદ કેટલાક ધારાસભ્યોનો સંપર્ક કરવાનો કોશિશ કર્યું તો એમાંથી એક અમારા ભાઈનો સંપર્ક કરવાનો કોશિશ ચાલી રહી હતી. એમના વર્તુળક અમને સારા ન લાગ્યા એટલે અમે જે પગલાં લીધા છે પાર્ટીએ તમારી વચ્ચે છે. અને હું સી આર પાટીલને ચેલેન્જ કરવા માંગુ છું કે સી આર patil, અમારા ધારાસભ્ય ઉપર ખંભે બંધ બંદૂક ફોડી અને તમે તમારો લડવા ના નીકળો, આવો સામી છાતીએ. જેમ વિસાવદરમાં દોઢ વર્ષ સુધી ચૂંટણી નહોતી આવવા દીધી ભાજપે, અને આખરે ભાજપને એમ લાગ્યું કે હવે જીતી શકીશું એટલા માટે લાવ્યું. કોંગ્રેસને પણ એમણે મિલીભગત કરી તોય જીતી ન શક્યા. અમે એને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે બોટાદમાં પણ ધારાસભ્યનો રાજીનામું અપાવડાવીને ફરીથી ચૂંટણી લાવો, મોરે મોરો થઈ જાય.
ઈસુદાનભાઈ, જે પ્રમાણે ડિસ્ટ્રિક્ટની અંદર જે જગ્યાએ Gopal Italia અગાઉ ત્રણ મહિના અગાઉ ગામડાઓની મુલાકાતે પહોંચ્યા હતા, સ્થાનિક લેવલે ડિસ્ટ્રિક્ટની અંદર જો આમ આદમી પાર્ટી સક્રિય થાય તો બે હજાર સત્યાવીસમાં પણ ફાયદો થઈ શકે, પરંતુ જોવા નથી મળતું.
આગામી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓમાં પણ અમે લગભગ અત્યારથી જ ઉમેદવારોની પસંદગી શરૂ કરી દેવાના છીએ અને નવેમ્બર સુધીમાં અમે નવ હજાર જે ઉમેદવારો અમારે ઊભા રાખવાના છે એના લગભગ ઓલમોસ્ટ નામો અમે જાહેર કરી દઈશું.
તો આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી. તેમણે હવે સી આર પાટીલને ચેલેન્જ આપી છે કે બોટાદના જે ધારાસભ્ય છે તેને તમે રાજીનામું અપાવી દો તો પછી મોરે મોરો થઈ જાય તેવી ચેલેન્જ આપી છે. સાથે જ ઉલ્લેખનીય છે કે છેલ્લા લાંબા સમયથી બોટાદના ધારાસભ્ય umesh makwana છે આમ આદમી પાર્ટીના, તે નારાજ ચાલી રહ્યા હતા, જેને લઈને અનેક અટકળો તેજ થઈ હતી. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા છે umesh makwana, તેમણે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કર્યા હતા, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો આ જે સમગ્ર કાર્યક્રમ છે તે ગઈકાલે ભાવનગરમાં યોજાયો હતો, પરંતુ હજુ પણ એક એવું નામ છે જેને લઈને અનેક તર્ક વિતર્કો થઈ રહી છે. જે ભાવનગરના ગારિયાધારના ધારાસભ્ય જે છે સુધીર વાઘાણી, તે ભાવનગરમાં જિલ્લામાં તેનો કાર્યક્રમ હોય, પ્રદેશ અધ્યક્ષ આવેલા હોય, પરંતુ સુધીર વાઘાણી છે તે પણ લાંબા સમયથી આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં નજરે પડતા નથી. આવી જ રીતે ગઈકાલે ભાવનગરમાં પણ કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે પણ સુધીર વાઘાણી ઉપસ્થિત રહ્યા નહોતા. અટકળો તો તેવી પણ છે કે સુધીર વાઘાણી પણ પક્ષ છોડી શકે છે, પરંતુ થોડા દિવસ પહેલા જ ઈસુદાન ગઢવી તથા આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે સુધીર વાઘાણી, તેણે પણ ચોખવટ કરી હતી કે હું કોઈ પક્ષ સાથે જોડાવાનો નથી, પરંતુ ગઈકાલે ફરી આ જે અટકળો છે તે તેજ થઈ હતી અને સુધીર વાઘાણી આ કાર્યક્રમમાં દેખાયા ન હતા, જેને લઈને મીડિયા દ્વારા પણ ઈસુદાન ગઢવીને સવાલ કરવામાં આવ્યો હતો. સાથે જ Chaitar Vasava માટે પણ ઈસુદાન ગઢવીને પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે Chaitar Vasava ઉપર કેસ કરવામાં આવ્યો છે, શું કહેશો? ત્યારે તેણે કહ્યું હતું કે Chaitar Vasava ઉપર જે કેસ છે, જે હુમલો છે તે સમગ્ર આદિવાસી સમાજ ઉપર હુમલો છે, આદિવાસીનો અવાજ દબાવવાની આ જે વાત છે, Chaitar Vasava દ્વારા જે મનરેગા કૌભાંડ જે બહાર લાવવામાં આવ્યું હતું જેને લઈને ભાજપ બોખલાઈ ગયું છે, તેને લઈને ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે. Chaitar Vasava હજુ પણ અનેક નેતાઓના નામ ખોલવાના હતા, પરંતુ તેની અટકાયત કરી લેવામાં આવી છે અને ભાજપ બોખલાઈ ગઈ છે. આમ આદમી પાર્ટી તો હાલ તો તે જ મૂડમાં લાગી રહી છે, લડી લેવાના મૂડમાં છે. સાથે જ ઈસુદાન ગઢવીએ કહ્યું હતું કે નવેમ્બર સુધીમાં અમારા આગામી જે ચૂંટણી આવી રહી છે તેને લઈને નવ હજાર જેટલા જે ઉમેદવારો છે તેના નામ અત્યારથી જ અમે જાહેર કરી દેવામાં આવશે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીમાં જે આ પ્રાણ ફૂંકાયો છે તે ભાવનગરમાં કેટલો અસરકારક સાબિત થાય છે. જો કે ગઈકાલે યોજાયેલી આ જે રેલી છે તેમાં પાંખી હાજરી આમ આદમી પાર્ટીના કાર્યકરોની જોવા મળી હતી. પ્રદેશ અધ્યક્ષ ભાવનગરમાં આવ્યા હોય પણ આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેમાં કોઈ ઉત્સાહ જોવા મળ્યો ન હતો, પણ મોટી સંખ્યામાં પણ લોકો ઉપસ્થિત ન રહ્યા હતા તેવું પણ લોકોને લાગી રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટીની આ જે રેલી છે તે નીલમબાગ સર્કલથી ઘોઘા ગેટનો રૂટ પસંદ કરવામાં આવ્યો, ત્યારે વચ્ચે જ ભાવનગરની સરટી હોસ્પિટલ નજીક ભાવ શહેર ભાજપનું કાર્યાલય આવેલું છે, ત્યાં પણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે આમ આદમી પાર્ટીની જે રેલી છે તે જ્યારે ભાજપ કાર્યાલયે પહોંચી ત્યારે ઈસુદાન ગઢવી જે કારમાં સવાર હતા તેમણે બંને બાજુ હાથ ઊંચો કરવામાં આવ્યો હતો, ત્યારે ભાજપ કાર્યાલય ઉપર તેના કાર્યકરો પણ એકઠા થયા હતા. ઈસુદાન ગઢવી હાથ ઊંચો કરીને હાથ પણ ઊંચો કર્યો હતો, પરંતુ શહેરના જે મંત્રી છે પાર્થ ગોંડલિયા તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા, પરંતુ તેમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો ન હતો. પોલીસને પણ એવી શંકા હતી કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જેને લઈને મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો હતો. જોવું રહ્યું આગામી સમયમાં આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લામાં કેટલી અસરકારક સાબિત થઈ શકે છે. સહયોગી હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.